કલ્કી 2898 એડીનું ભવિષ્યવાદી વાહન 'બુજ્જી' અમદાવાદના રસ્તાઓ પર નજર આવ્યું। ફિલ્મની રિલીઝ પહેલા જ દર્શકોના દિલોમાં પોતાનું સ્થાન બનાવી રહી છે કલ્કી 2898 એડીનું પાંચમું નાયક, ફ્યુચરિસ્ટિક કાર 'બુજ્જી'। 6 ટન વજનદાર આ ભારતીય ઇજનેરી ચમત્કાર હાલમાં દેશવ્યાપી પ્રવાસ પર છે। ચેન્નાઈ અને અમદાવાદમાં ભવ્ય પ્રદર્શનો બાદ હવે અમદાવાદ પહોંચી ગઈ છે। બુજ્જી 13 જૂન 2024ના રોજ અમદાવાદના ઉદગમ સ્કૂલમાં રોકાશે, જ્યાં એક વિશેષ કાર્યક્રમમાં બાળકો માટે B&B: બુજ્જી અને ભૈરવાની સ્ક્રીનિંગ પણ હશે। આ મહિનાના પ્રારંભમાં મુંબઈમાં 'મીટ બુજ્જી' કાર્યક્રમમાં હજારો ચાહકો અને મીડિયાકર્મીઓ માટે આદમક ભવિષ્યવાદી વાહન રજૂ કર્યું હતું। બુજ્જી અને જુહુ વિસ્તારમાં એક ભવ્ય પ્રવેશ કર્યો, પ્રખ્યાત જુહુ બીચની આસપાસ ફરતા અને દર્શકોના દિલો પર કબજો મેળવ્યો। ફિલ્મમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવતા બુજ્જી પ્રભાસના પાત્ર ભૈરવનો વિશ્વસનીય સૌથી સારો મિત્ર છે। એમેઝોન પ્રાઇમ વિડિયો પર ઉપલબ્ધ પ્રસ્તાવના B&B: બુજ્જી અને ભૈરવમાં આ બાંધીની શોધ કરવામાં આવી છે। તેમની વિપરીત વ્યક્તિગતતાઓ।